હા પ્રકાશભાઈ, હા હા ભાઈ, હું તમારી ઓફિસ પર જ આવ્યો હતો અને મને બધી ખબર છે, પણ હું તમને શું કહું, હા રોનક મારો ભાઈ જ છે. એટલે ભાઈ મને બધી એણે વાત કરી કે તમારે એની પાસે પેમેન્ટ લેવાનું છે, પૈસા લેવાના છે, પણ તમને તો ખબર છે એ થોડોક તકલીફમાં છે, એટલા માટે તમારા પૈસા નથી આપી શક્યો. પણ હું એનો મોટો ભાઈ છું, હું તમને કહું છું ને, હું તમને આશ્વાસન આપું છું કે તમારા પૈસા, અરે ભાઈ પાય પાય તમારી મળી જશે, હું કામ ચિંતા કરો છો, હું જવાબદારી લઉં છું. હા હા, તો હું પછી તમને મળીશ. હા ઓકે. દેવેન, તું ક્યારે આવ્યો ઓફિસથી?
અડધો કલાક થયો.
પણ તું કેમ મૂંઝવણમાં છે, શું થયું?
શું કહું પપ્પા, આ તમે કીધું તું કે સીતાને સમજાવજો.
હા તો
હમણાં શું થયું ખબર છે તમને?
શું થયું?
રોનક કાકા હતા, કાકી હતા અને આ સીતા જઈ જરી, અને ત્યાં સુધી ના મૂક્યું કે આ બીમારીમાં, આ પ્રોબ્લેમમાં, આ સ્ટ્રેસમાં અને આ ચિંતામાં રોનક કાકાને ચક્કર નો આવી ગયા ને ત્યાં સુધી બોલવાનું બંધ નથી કર્યું.
અરે હદ કરે છે આ બાઈ. હવે આ ખરેખર આ સીતાબાને મેં આવી નહોતી ધારી. તને ખબર છે એના મમ્મી પપ્પાને પણ આપણે ફરિયાદ કરી શકીએ એમ નથી, કારણ કે એના મમ્મી એને હાથ દોરાવા વધે છે, એને કહીશું તો એની છોકરીનું જ ઉપરાણું લેશે, આપણને જ દોષ આપશે. એના પપ્પા તો બિચારા ગાય જેવા છે, મમ્મી આગળ પાંચ ભાર હાલતું નથી. તો હવે મને તો વિચાર આવે છે કે સીતાબાને જો હું વધારે કહીશ ને તો નકામી એ કઈ આડોવળું બોલશે, આ ઘર છોડીને જશે ને તો આપણું જ નામોશી થશે.
તમને એવી ચિંતા થાય છે કે એ ઘર છોડીને જતી રહી છે, અને મને એવો વિચાર આવે છે કે હું એને સામેથી કહી દઉં કે તું આ ઘરમાંથી નીકળી જા.
એવી ભૂલ તો કરતો જ નહીં તું. મેં તને હમણાં શું કીધું, એની મમ્મી માથાની ફરેલી છે, એ હું નું હું ઊભું કરશે અને આપણા ઘર પર માછલા ધોશે અને સમાજમાં વાતો કરશે કે મારી છોકરીને કાઢી મૂકી, એના ભાઈને હાચવી લીધો અને મારી છોકરીને રવાના કરી દીધી. એટલે એ વસ્તુ છે ને આ મગજમાંથી કાઢી નાખ.
પપ્પા, તમને એવું નથી લાગતું કે અત્યારે મારી મેટર કરતા વધારે સિરિયસ મેટર આ કાકાની છે?
એટલે ભાઈ હું તો બધું સમજુ છું, એટલે તો કાકાને આપણા ઘરે લઈ આવ્યો છું, પણ આ સીતાવાવને કોણ સમજાવે? નથી તારું કેવું સમજતી, નથી તારી મમ્મીનું કેવું સમજતી. હવે તો શું કરવું ને એ જ વિચાર કરું છું હું.
કદાચ એવું બની શકે કે એને ઘરથી કાઢી મૂકે ને તો એની ભાન ઠેકાણે આવે અને એના મમ્મીની પણ.
એટલે ભાઈ ભાન ઠેકાણા ના આવે, મેં તને શું કીધું હમણાં? એના પપ્પા તો સમજદાર છે, એના પપ્પા તો સમજી જશે, પણ આ એની મમ્મી આગળ એના પપ્પાનું 5 રૂપિયાનું આવતું નથી, ડાળિયું નથી આવતું.
તો પછી આ સહન જ કરતું રહેવાનું. મતલબ આપણે એને કંઈ કહેશું તો એ સમજશે નહીં, એટલે એ જે કહે એ આપણે સમજ્યા કરવાનું અને એની મગજમારી આપણે હલાવા કરે એવી રીતે.
આના માટે મારે કંઈક વિચારવું પડશે. જોઈએ છે, હું સીતાઓને પાંચ વેણ સમજાવું, જેના કદાચ મગજમાં ઉતરે તો. બાકી તું છે ને બોલીને બગાડતો નહીં, નહીં તો ગાતો ગાતો માંડવી આવશે.
જો છેલ્લી ટ્રાય કરો, નહીંતર પછી હું મારી રીતે મારી અજમાવીશ.
હજુ પાછો અજમાવાનું કહે છે. મેં કીધું ને હું વાત કરીશ, જોઉં છું મને સીતાઓ શું કહે છે. મને વિશ્વાસ છે કદાચ મારી વાત તો એ માનશે. પછી જોઈએ શું થાય છે. બરોબર?
સારું,
હું હાથ મોઢું ધોઈ નાખું છું. તો જમી લીધો તું?
બાકી છે.
કઈ નહીં, હાથ મોઢું ધોઈ લે, સાથે બેસીએ.
અરે તમે?
શું થયું?
મને તો કંઈ નથી થયું.
તું જ્યારે ખોટું બોલે છે ને ત્યારે કોઈને ખબર પડે કે ન પડે, પણ મને ખબર પડી જાય છે. એટલે ખોટું બોલવાનું તો રહેવા જ દે. અને તને એવું લાગતું હોય કે મને કંઈ ખબર નથી, તો મને બધી ખબર જ છે. બસ સાંભળવું છે તારા મોઢે કે હવે શું થયું.
રોનક, ચલો ને આપણે આપણા ઘરે જતા રહીએ ને. ગમે એવું તો આપણું તો કહેવાય ને. મને અહીંયા નથી ગમતું, શ્વાસ રૂંધાય છે, મારો જીવ ગભરાય છે. પ્લીઝ પ્લીઝ આપણે ઘરે જઈએ.
મીરા, મારી પણ એવી જ ઈચ્છા છે કે આપણે જતા રહીએ, પણ તને ખબર છે ને કે ત્યાં લેણદારો આપણને શાંતિથી જીવવા નહીં દે. મને મારી ચિંતા નથી, મને કદાચ મારી નાખશે ને તો પણ મને ચિંતા નથી. મને ચિંતા છે બસ તારી અને ભાઈની, કારણ કે મને કંઈ પણ થશે ને તો ભાઈ જીવતે જીવ મરી જશે. બસ એટલા માટે જ અહીંયા પડ્યો છું અને બધું મૂંઘા મોઢે સહન કરું છું.
પણ કેટલું સહન કરવાનું? સીતા દિવસે ને દિવસે વધારે બોલવાનું શીખી રહી છે, જેવા તેવા શબ્દો બોલે છે મને. રોનક, મને એટલી ખબર પડે છે કે મેણા ખાવાની એના કરતા માર ખાવો વધારે સારો. કોઈને દેખાય તો ખરા કે કેટલું દુઃખ છે. આ મનની મનમાં રહે છે ને તો કોઈને ખબર નથી પડતી.
તું તું ખાલી સીતાનું જુએ છે, સામે ભાઈ ભાભી અને દેવેનનું નથી જોતી. એ લોકો આપણને કેટલા પ્રેમથી રાખે છે, મરી પડે છે આપણા માટે. આપણી આંખમાં એક પણ આંસુ ન આવે ને એના માટે એ લોકો દિવસ રાત ખોટું હસતા રહે છે. તો એ પણ તો વિચાર કરે ને. તને શું લાગે છે કે હું જઈને કહીશ કે ભાઈ મારે જવું છે અને ભાઈ મને જવા દેશે? નહીં જવા દે. ગમે તેમ કરીને પણ એ રોકી જ લેશે. એટલે જે વાત શક્ય જ નથી એ વિચારીને કે કરીને કોઈને દુખી શું કામ કરવા છે?
મારું મન નથી. મને ખબર નથી કે હવે કેટલા દિવસ આપણે આ ઘરમાં શાંતિથી રહીએ. જોકે શાંતિ તો છે જ નહીં, પણ આપણે એવું માની રહ્યા છીએ, આપણે પોતાની જાતને એવું મનાવી રહ્યા છીએ કે બધું બરાબર છે, બધું બરાબર છે. દેણું સારું હતું, લોકોના મેણા સાંભળવા સારા હતા, પણ જ્યારે ઘરની વહુ ઉઠીને અપમાન કરે ને ત્યારે બહુ તકલીફ થાય છે. સહન કરવાની એક લિમિટ હતી રોનક, હવે પૂરી થઈ ગઈ છે.
સમજુ છું તારી દરેક વાત, તારી વેદના, તારી અંદર અત્યારે શું ચાલે છે બધું સમજુ છું. પણ મીરા, તું પણ સમજવાની કોશિશ કર. તારા માટેની મારી ચિંતા, ભાઈનો આપણા માટેનો પ્રેમ, એ લોકોની લાગણી, એ પણ સમજવાની કોશિશ કર. મારા માટે થઈને થોડુંક સહન કરી લે.
ઠીક છે, તમારા માટે સહન કરવા માટે તૈયાર છું. રોનક, I am sorry.
Sorry તો મારે કેવું જોઈએ ને. આ બધી તકલીફોનું કારણ તો હું જ છું ને. કદાચ મારી જ ભૂલ હશે, મને જ ધંધો કરતા નહીં આવડતો હોય, મેં જ ખોટી પાર્ટી સાથે ડીલિંગ કર્યું હશે ને, એટલે મારી સાથે આવું થયું, અથવા તો ભૂલથી મેં કોઈનું ખોટું કર્યું હશે.
કોઈ વાંધો નહીં, ભૂલ તો માણસથી જ થાય ને. ભગવાન થોડી ભૂલ કરવા આવશે. થઈ ગઈ તો થઈ ગઈ, હવે આમાંથી બહાર કેમ નીકળવાનું ને તમે એ વિચારો. હમ.
એટલે હું તને આજે પ્રોમિસ આપું છું કે જેટલું આપણે ખોયું છે ને એના કરતાં વધારે પામીને બતાવીશ. તારા જેટલા આંસુડા પડે છે ને એક એક આંસુનો બદલો હું વાળીશ. પણ બસ મને થોડો સમય આપ, મારા માટે થઈને, પ્લીઝ.
ઠીક છે.
Thank you.
Sonali, આ સીતાઓ ક્યાં છે? ઘરમાં નથી?
કેમ, શું થયું?
તું અજાણી થાય છે? તને એવું નથી લાગતું આ સીતાઓ હવે હદ વટાવી છે? આ વાતે વાતે બધું નવું નવું કુકરા ઊભા કરતી જાય છે.
હદ તો એણે વટાવી જ છે. જો ને, આ રોનકભાઈને એટલું બોલી કે રોનકભાઈને ચક્કર આવી ગયા.
હા, દેવાને મને વાત તો બધી કરી કે સીતા મોફાટ બોલતી હતી, મીરાઓને તો બોલતા બોલતા હવે રોનક વિશે પણ જેમ તેમ બોલવા માંડી છે. પણ ખરેખર કહું ને, આમાં આપણી જ ભૂલ છે, કારણ કે જ્યાંથી સીતા પરણીને આવે ને ત્યાંથી ભાઈ બાપા આપણે કર્યું છે ને એટલે એ માથે ચડતી જાય છે.
સાચી વાત છે. આપણે એને એટલા લાડ લડાવ્યા ને કે હવે આપણા પરિવારના લોકોને જ ગણતી નથી.
પણ હવે છે ને આ પાણી માથા પરથી જાય ને એ પેલા પાળ બાંધવી પડશે. મારે આ સીતાના મા બાપને ઘરે જવું પડશે અને બધી ફરિયાદ કરવી પડશે, તો જ એનું શાન ઠેકાણે આવશે.
અચ્છા, આ કોની શાન ઠેકાણે લાવવાની છે મમ્મી?
સીતાઓ, કેમ આટલી બધી અજાણી થાય છે? તને આ ઘરમાં શું થાય છે અને તું શું વર્તન કરે છે એ વિશે અજાણી થાય છે તું?
વર્તન મારું તો બરાબર જ છે પપ્પા, પણ ખબર નહીં આ ઘરમાં એટલી બધી, એટલી હદ સુધી મારી બુરાઈ થાય છે ને કે આખી દુનિયામાં જાણે ખરાબ હું જ છું, બાકી તો આખી દુનિયા સારી છે.
કેમ બુરાઈ થાય છે આ ઘરમાં એટલે?
હા, તો અત્યારે તમે શું કરતા હતા?
આ તો મારી કેમ કોઈ બુરાઈ કરતું નથી, આને કેમ કોઈ બુરાઈ કરતું નથી અને તારી જ બુરાઈ કરે છે?
કેમ કે મારી ફરિયાદ તમારા મોઢે કરે છે કાકી આવી આવીને.
સીતા વહુ, તમે બહુ જ બોલો છો હવે, એટલા માટે તમારી ફરિયાદ થાય છે.
મમ્મી, હું મારા હક માટે બોલું છું ને એટલે બધાને કડવી લાગુ છું, પણ હું ચૂપ નહીં રહું, હું તો બોલીશ જ.
જો સીતાબહુ, હકની વાત તું કરતી હોય ને તો તારો હક કોઈ નથી છીનવતું. અને રહી વાત રોનકની ને મીરાની, રોનક મારો ભાઈ છે એટલે હું એના ઘરમાં લઈ આવ્યો છું, એટલે એના વિશે છે ને એલફેલ બોલવાની કોઈ જરૂર નથી.
મને શીખવાડશો તમે મારે એની વિશે શું બોલવું ને શું ના બોલવું? આ તમે તમારા ભાઈની વહુને કેમ નથી કહેતા કે થોડુંક કામ કર્યા કર ઘરમાં? કેમ કે બેઠા બેઠા રોટલા તોડીએ ને તો પેટમાં પચે પણ નહીં, અપચો થાય.
સીતા વહુ, તમારા સસરા સામે તમે આવી રીતે વાત કરો છો? કેટલું બોલો છો તમે?
મમ્મી, તમે એને નથી સમજાવી શકતા કે મારો કોઈ વાંક નથી એમ? કાકી આવે ત્યારે મને ગમે તેમ સંભળાવી જાય છે, એ તમને ફરિયાદ કરે તો તમે મને સંભળાવો છો, મારા પપ્પા કઈ કહે તો પણ મને તમે સંભળાવો છો, એટલે હું જ ખોટી છું?
બસ સીતાબહુ, આમાં છે ને કોઈ કોઈના કાન નથી ભરતું, કોઈ કોઈને ચડાવતું નથી, બધાને બધાની આંખે બધું દેખાય છે કે કોણ કેવું વર્તન કરે છે. એટલે છે ને હવે મારું મોઢું વધારે ના ખોલાવ ને તો સારી વાત છે.
હા, આખરી તો હું જ લાગીશ તમને, કેમ કે તમારા ભાઈની વહુ તો તમને સારી લાગે છે.
બસ સીતાબહુ, એક હાથ ઉપડી જશે મારો.
કેમ બસ? વાહ વાહ, શું શું વાત છે! મારો મારો મને મારો ને મારો, એટલે આખી દુનિયાને ખબર પડે કે હા, સીતાને તો જોઈને સસરાએ હાથ ઉપાડ્યો એની ઉપર. અને તમારો જે આ વહીવટ તમે કરો છો ને, આબરૂના પોટલા બાંધી બાંધીને ફરો છો ને, એની પર લોકોને ખબર પડે કે આ ખાલી દેખાવની આબરૂ છે.
અરે બસ,
અરે તમારા હાથ કપાઈ કેમ ન ગયા મારા ઉપર હાથ ઉપાડતા પહેલા?
હજુ હાથ ઉપાડ્યો નથી ત્યાં આટલું બધું બોલે છે. હાથ ઉપાડ્યો તો શું કરે તું?
તમારો હાથ ઊંચો તો થઈ ગયો ને, એટલું કાફી નથી? શરમ આવી જોઈએ કે તમારી સામે કોણ ઊભું છે.
સીતા વહુ,
સોનાલી, તું સમજાવાને, સમજાવાને.
સીતા વહુ, હવે તમે ના બોલો ને તો જ સારા લાગો. અમે જ્યારથી આ બધું સાંભળી રહ્યા છે અમે ખુદ પરેશાન છીએ. તમને આટલું બધું સમજાવ્યું કે તમે ઘરમાં સારી રીતે રહો, બધા સાથે સારું વર્તન કરો, અને તમારું તો વર્તન દિવસે ને દિવસે બગડતું જ જાય છે.
હું ના બોલું તો જ સારી લાગીશ?
મને એક વાતનો જવાબ આપ, આ રોનક કોઈ પારકો નથી, મારો સગો નાનો ભાઈ છે અને નાના ભાઈને તકલીફ હોય ને તો મોટો ભાઈ સાથે ઊભો રહે. તો મેં શું ખોટું કર્યું?
મોટો ભાઈ સાથે ઊભો રહે પણ મોટા ભાઈ પક્ષપાત ના કરે. કેમ કે આ ઘરમાં તમે મારાથી તો હાવ ખિલાફ જ છો યાર. મારા તરફ કોણ બોલે છે આ ઘરમાં? કોણ મને કોઈને મારી કઈ પડેલી છે? હું પણ કામ કરું છું ને મમ્મી, તમે કેમ કોઈ દિવસ મારો પક્ષ ના લીધો? તમે કેમ કોઈ દિવસ કાકીને ના કીધું કે
તમારા વર્તનથી બધા પરેશાન છે. તમે શું કરી રહ્યા છો એ તમે જુઓ છો?
હું તો જોઉં જ છું અને મને ખબર જ છે કે હું શું કરું છું, અને મને તો મારી કોઈ ભૂલ દેખાતી નથી, કેમ કે મને ખબર છે કે હું જે કરું છું એ રાઈટ જ કરું છું. અને તમને મરચા લાગતા હોય ને તો ભલે લાગે, ફૂફાડા મારવા હોય ને એટલા મારો, પણ હું બોલતી બંધ નહીં થાઉં.
બસ, એક પણ લવારો મારે સાંભળવો. જતી રહી છે બહાર. અરે સામું શું જોવે છે? જા.
તમે મને ધિક્કારશો?
હા, તને ધિક્કારું છું. જા, તારો રસોડામાં તારું કામ કર.
જોઈ લઈશ બધાને, મિલી જુલી સરકાર છે.
ક્યાંથી આના સાથે મારે વાત કરાઈ ગઈ? હવે આનો નિર્ણય મારે જ લેવો પડશે. મારે જ રોનકને કઈ વાત કરવી પડશે. રોનક અને મીરા ક્યાં છે?
એ લોકો રૂમમાં છે.
કોઈ વાંધો નહીં, હું મારા ભાઈને સમજાવીશ, એ મારી વાત જરૂર માનશે.
આમ પણ સીતા વહુને તો આપણે સમજાવી સમજાવીને થાક્યા, હવે કકળાટ કરીને શું મળશે આપણને?
નહીં, જે ન સમજે ને એને સમજાવવાનો કોઈ મતલબ નથી. તે હમણાં ન જોયું, મને મારો મારો, એના પર મેં હાથ ઉપાડ્યો. અરે હજુ હાથ ઉગાડ્યો જ હતો, એને એક ટાપલી પણ નથી અડાડી, ત્યાં કેટલું બોલવા મળી.
સીતા વહુ વિશે આટલું નહોતું વિચાર્યું કે એ આવું વર્તન કરશે.
પણ કોઈ વાંધો નહીં, આનો રસ્તો હું જ કાઢીશ.